કેમ છો બાળકો? હા, આજે આપણે ધોરણ એક અધ્યયન સંપુટ ગણિત એકમ આઠ સંખ્યા સાથે રમત. તો આજે આપણે એવી રમત રમવાની છે, ચપટી અને તાળીની રમત રમવાની છે.
છે.
આમાં કેવું છે કે એક તાળી એટલે એક તાળી બરાબર દસ. કેટલા? દસ. તો એવી તમે બે તાળી પાડશો તો વીસ, ત્રણ તાળી પાડશો તો ત્રીસ, ચાર તાળી પાડશો તો ચાલીસ, પાંચ તાળી પાડશો તો પચાસ. તો આપણે આ તાળી અને ચપટી, ચપટી બરાબર એક ચપટી પાડશો તો વગાડશો તો એક, બે ચપટી વગાડો તો બે, ત્રણ વગાડો તો ત્રણ, એમ તમે નવ સુધી ચપટી વગાડી શકો છો. તો આજે આપણે ચપટી અને તાળીની રમત રમવાની છે. ચલો, કોણ બોલશે પહેલાં? ચલો આદિત્ય, તમે ચલો સંખ્યા ચપ તાળીની ચપટી વગાડ.
ત્રેવીસ.
કેટલા?
ત્રેવીસ.
આહા, સરસ. ચલો.
બાવીસ. બાવીસ.
બાવીસ. ચલો તીર્થ,
ચોત્રીસ.
જવાબ જોરથી આપો.
ચોત્રીસ.
ચલો યામિની બેન, તમે.
બાવીસ.
બાવીસ. હમ જોરથી બોલો. ચલો આગળ.
ત્રેવીસ.
ના, ફરીથી ફરીથી ભૂલ પડી છે. ચલો. હમ
બાવીસ.
બાવીસ. ચલો આગળ.
તેત્રીસ.
તેત્રીસ. ચલો.
તેત્રીસ.
તેત્રીસ. હા, ચલો ફરીથી આદિત્યભાઈ.
ત્રેવીસ.
ત્રેવીસ. ચલો. કેટલા કેટલા?
ત્રેવીસ.
ચલો આગળ. તીર્થ.
ચોત્રીસ.
ચોત્રીસ. સરસ.
બત્રીસ.
બત્રીસ. હા, મજા આવી તમને આમાં તાળી અને ચપટીમાં? અને ખબર પડી ને? હા, તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.
બાય.